જુનાગઢમાં પ્રથમ વખત girnar mahotsav નું આયોજન 26 અને 27મી ડિસેમ્બરના રોજ થાય તે પહેલા રાજનીતિ શરૂ થઈ ગઈ છે. જુનાગઢ શહેર ભાજપના પ્રમુખ સંજય કોરડિયાએ જિલ્લા કલેક્ટર ઉપર મહોત્સવને લઈને આક્ષેપ કર્યા છે કે જિલ્લા કલેક્ટરે પોતાની મનમાની અને જુહુકમી કરી ગિરનાર મહોત્સવનું આયોજન કર્યું છે.
પ્રતિવર્ષ ગિરનાર પર્વત પર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાય છે, ત્યારે આ સ્પર્ધાને જિલ્લા કલેક્ટર આલોક પાંડેએ ગિરનાર મહોત્સવમાં ખપાવી દીધી હતી. જે રીતે કચ્છ રણોત્સવનું આયોજન થાય છે તે રીતે જૂનાગઢમાં પણ ગિરનાર મહોત્સવનું આયોજન થવું જોઈતું હતું, પણ બંધ બારણે મહોત્સવનું આયોજન કરીને રાજ્ય સરકારને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
એનજીઓ હોય, જુનાગઢની જેન્ટ્રીઓ હોય, અલગ અલગ પાર્ટીના આગેવાનો હોય અને એક વિચારશીલ લોકો હોય, એવા લોકો સાથે ખરેખર બેઠક યોજવી જોઈએ અને એક આયોજન કેવા પ્રકારનું કરવું જોઈએ, કેવું કરી તો એ સારું લાગે, એવું એક મિટિંગ થવી જોઈએ. પણ પોતાની જોહુકમીની હિસાબે વહીવટી તંત્ર દ્વારા બે ચાર લોકોને બોલાવી અને એ પણ પોતાનું આયોજન બતાવી અને સરકારશ્રી ગ્રાન્ટ આપી નથી એટલે આપણે આવું કરી નાખી, એ ન ચાલે.
26, 27 અને 28 ડિસેમ્બર 3 દિવસનો આ કાર્યક્રમ રહેશે. પ્રવાસન વિભાગ તરફથી મળેલ સૂચના મુજબ આપણે આ કામગીરી કરીએ છીએ અને પ્રવાસન વિભાગનો જ એમાં મૂળ ફાળો છે. આપના દ્વારા જણાવ્યા પ્રમાણે મને જો ખ્યાલમાં આવે છે કે શહેર ભાજપે આ રીતે આક્ષેપ લગાવ્યો છે કે માંગણી નથી કરી, તો અમારી પાસે રેકોર્ડ ઉપર ઉપલબ્ધ છે. એક નહીં બે વખત મારા પત્ર, મારા સાઇનથી પત્ર ગયા છે. એમાં અમે લોકોએ 50 લાખ રૂપિયાની માંગણી પણ કરી છે.
જ્યારે girnar mahotsav વિશેના આક્ષેપનો જવાબ આપતા જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે 26 અને 27 ડિસેમ્બરના રોજ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગિરનાર પૂજન સાથે ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ હેરિટેજ વોક અને હેરિટેજ સફાઈ સહિતના કાર્યક્રમ યોજાશે. તેમજ આક્ષેપના જવાબમાં એવું જણાવ્યું હતું કે મને કોઈપણ જાતનો પત્ર મળ્યો નથી કે કોઈપણ જાતની મારી સાથે ચર્ચા થઈ નથી. ભાવિન ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV, Junagadh.